ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ વિશે માહિતગાર કરવામાં આવ્યા. ધારી તાલુકાના ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં લોકો મોબાઈલ ફોનમાં અજાણ્યા વ્યક્તિને માહિતી શેર ન કરવી તેમજ મોબાઈલ ફોનમાં આવતી અજાણી લિંક ડાઉનલોડ ન કરવી તેમજ કોઈ વ્યક્તિનો ફોન આવે કે તમારે લોન મેળવવાની હોય તો તેની પણ માહિતી ન આપવી તેમજ અનેક માહિતી ચલાલા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વસૈયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ સ્ટેશનના ડાબી સાહેબ તેમજ દીપુભાઈ વાળા સહિતના અધિકારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના બાળકો તેમજ શાળાના ટ્રસ્ટી મંડળ અને ગ્રામ વિકાસ ટ્રસ્ટ અને સરપંચ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન મિલન કંપનીના માલિક મિલનભાઈની સૂચના મુજબ કાર્યક્રમ યોજાયો હતો.
સાયબર ક્રાઇમ એટલે કોમ્પ્યુટર, ઇન્ટરનેટ વાળું કોઈ પણ સાધન કે ઇન્ટરનેટ ઉપયોગથી થતું ગુનાહિત પ્રવૃત્તિ. દાખલા તરીકે ડિજિટલ માધ્યમથી છેતરપિંડી જે કરવામાં આવે છે, માહિતી વ્યક્તિગત ચોરી કે ખોટી માહિતી આપવી અથવા માહિતીનો નાશ કરવો, ઓનલાઈન ધમકી આપવી, બદનામી કરવી વગેરે સાયબર ક્રાઇમમાં આવે છે. તમારે આપણે જે અત્યાર સુધી જાણીએ છીએ કે ભાઈ ચોરી એટલે કે સાદી ચોરી, કોઈનું પર્સ આંચકી લેવું, કોઈ વસ્તુ લઈ લેવી, એને આપણે સાદી ચોરી કહેવામાં આવે છે. પણ સાયબર ક્રાઇમ છે એ અલગ રીતનું હોય છે. એ લોકો કોઈ અજાણી જગ્યાએ, કોઈ દૂર જગ્યાએ બેસી અને કોમ્પ્યુટર અથવા ઇન્ટરનેટના માધ્યમથી લોકોના પૈસા છે એ પોતાના ખાતામાં લઈ લેતા હોય છે. સાયબર ક્રાઇમ થવાનું મુખ્ય કારણ એ છે કે કોઈ ડરથી, કોઈ ડરી જાય, કોઈ લાલચ હોય અથવા આળસ હોય. કોઈને લાલચ આવે કે ભાઈ મારે લોન લેવી છે અને કોઈ તમને અજાણી લિંક મોકલે કે તમે એ લિંકમાં જાઓ અને લિંક ક્લિક કરો તો તમારો જે ખાતું હોય છે એમાં તમારા પૈસા.
જી, શું કહેશો?
મારું નામ ત્રિવેણીબેન ધનજીભાઈ ચૌહાણ. હું શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલગ્રામમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ચલાલા પોલીસ સ્ટેશનમાંથી એસપી સાહેબના સૂચન અનુસાર ક્રાઇમ જે સાયબર ક્રાઇમ થઈ થઈ રહ્યો છે એમના માટેનો ચલાલા પોલીસ સ્ટેશનમાંથી ડાભી સાહેબ, દીપભાઈ વાળા સાહેબ તેમજ એમનો સંપૂર્ણ સ્ટાફ અહીંયા ઉપસ્થિત રહી અને અમારા વિદ્યાર્થીઓને ક્રાઇમ સાયબર ક્રાઇમમાંથી કેવી રીતે આપણે બચવું એના માટેની માહિતી આપી. આજકાલ જે ડિજિટલ સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે એ માટે અમારા બાળકોને જરૂરી માહિતી આપી છે અને એનાથી અમારા બાળકોને જ્ઞાન પૂરું પાડી અને અમને જે બાળકોને સૂચિત કર્યા છે કે ક્રાઇમ, સાયબર ક્રાઇમમાંથી આપણે કઈ રીતે બચવું, એ માટે હું ચલાલા પોલીસ સ્ટેશનના સર્વે અધિકારીઓનો હું આભાર માનું છું.